જી જરૂર ચોક્કસ એ બાબતે આપને જણાવી દઉં કે સાયરન જે હોય છે કે હૂટર હોય છે એને લગાવવાની ફક્ત ને ફક્ત પરમિશન જે સેન્ટ્રલ મોટર વેહિકલ રૂલ્સ એકસો ઓગણીસમાં જણાવ્યા મુજબ એમ્બ્યુલન્સ છે ફાયર ફાઈટરો છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડ્યુટી સાથે સંકળાયેલા જે પણ વાહનો જે છે અને બચાવ રાહત દરમિયાન જર્માને જે વાહન ઉપયોગમાં લેવાતા હોય છે એની અંદર આ સાયરન ફિટ કરી શકાતા હોય છે અને મલ્ટી કલરની લાઇટોનો ઉપયોગ થતો હોય છે કોઈ મંજૂરી લેવાની થતી હોય છે

જણાવ્યા મુજબના જે વાહનો જે છે એમ્બ્યુલન્સ છે ફાયર ફાઇટર છે અને ઇમરજન્સી ડ્યુટી સાથે સંકળાયેલા જે વાહનો જે છે એને આપણે ઇમરજન્સી તરીકે ગણવામાં આવતા હોય છે એ જરૂર ચોક્કસ જણાવી દઉં કે આપણે અત્રેની કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો ચોરાણું એક મુજબની કાર્યવાહી કરવામાં આવશે આ કાર્યવાહીની ની અંદર દંડની જોગવાઈ રહેતી હોય છે કે જેની અંદર એક હજાર રૂપિયા સુધીનો એની અંદર દંડ થતો હોય છે